મહુવા તાલુકાના અનાવલ ડીગ્રીમોરા કોષ ગામે રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. મહુવા તાલુકાના અનાવલ ડીગ્રીમોરા કોસ તાલા ફળિયા અનાવલ દેસાઈ ફળિયામાં રહેતા તમામ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના ક્ષત્રિય સમાજની મા બેટી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. એમના વિરુદ્ધમાં અનાવલના ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓની પણ ખૂબ મોટી સંખ્યામાં રૂપાલાની ટિકિટ રદ કરવાના વિરોધમાં જોડાયા હતા. રજપૂત સમાજના આગેવાન કોસ ગામના મુકેશભાઈ ડિગ્રી મોરાના ઈશ્વરભાઈએ જણાવ્યું હતું કે અમારે કોઈ પક્ષ કે પાર્ટીનો વિરોધ નથી, ફક્ત અમારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ છે. અમારા ક્ષત્રિય સમાજને અમારી માંગણીને અવગણના કરવામાં આવી રહી છે. જો આ અમારી માંગણીને સરકાર ધ્યાને ન લેશે તો આવનારા લોકસભાની ચૂંટણીમાં અમારે કયા પક્ષને સમર્થન આપવું એ અમારા સમાજના આગેવાનો નક્કી કરશે.
અમને કોઈ રાજકીય રમત રમતા આવડતી નથી. અમારે વ્યક્તિગત વાંધો રૂપાલા સાહેબ જોડે છે. જો રૂપાલા સાહેબને જો ટિકિટ આપવામાં આવે તો અમે અમારા જે પવિત્ર વોટ છે એનો અમારી રીતે ઉપયોગ કરીશું. ટૂંકમાં તમારે સમજી લેવાનું, અમારે રાજકીય દાવપેચ રમવા નથી, અમારે ફક્ત રૂપાલા વ્યક્તિ જોડે વાંધો છે. આ વાત આપણા ભારત દેશના રાજકારણને કેમ સમજાતી નથી તે એક વિકટ પ્રશ્ન ઊભો છે.
નવીન પટેલ, Jansakshi News, મહુવા.